અને એ બાર વર્ષની ઉંમરે જુનાગઢ તપ કરવા જતા રહ્યા હતા અને ઘણું તપ કર્યું.
હા હા,
પછી દત્તાત્રેય ભગવાન એમને પ્રસન્ન થયા. પ્રસન્ન થયા પછી એમને લાકડી કમંડળ એમને રૂબરૂ હાથો હાથ આપ્યું દત્તાત્રેય ભગવાને.
બરાબર. હા હા,
પછી ત્યાંથી પરત અહીંયા આવ્યા કડીમાં, ઘેર નથી ગયા, સંસાર તો એમને મૂકી દીધો.
હમ હમ. શ્રી માલગુરુ મહારાજનું મંદિર એટલે કે કડીનું જાણીતું PICNIC માટેનું ઐતિહાસિક રમણીય યાત્રાધામ. કડીથી ફક્ત અડધા કિલોમીટરના અંતરે અલદેસણ જાસલપુર જવાના રસ્તા ઉપર આવેલ આ યાત્રાધામ માલજી ભગતની વાવ તરીકે પણ પ્રખ્યાત છે. મિત્રો, આવો આજે આપણે આ યાત્રાધામ અને પર્યટન સ્થળ વિશે વિશેષ જાણકારી પ્રાપ્ત કરીએ. અહીં માલજી ભગતના ગુરુ શ્રી દત્તાત્રેય ભગવાનનું જીર્ણોદ્ધાર પામેલ મંદિર આવેલ છે. બાજુમાં ભીડભંજન બજરંગબલી શ્રી હનુમાન દાદાનું મંદિર બનાવેલ છે. અહીં શ્રી માલગુરુ ભગતના સાથી એવા શ્રી સુરજગીરી મહારાજની સમાધિ તથા શિવલિંગ અને એમનો આશ્રમ આવેલ છે. માલજી ભગતે બંધાવેલ ચારસો વર્ષ જૂની માલજી ભગતની વાવ તરીકે પ્રખ્યાત એવી વાવ, જે અત્યારે જર્જરિત થઈ જતા ત્યાં ફુવારા એટલે કે ફાઉન્ટેન બનાવવામાં આવેલ છે. મિત્રો, આવો આપણે માલગુરુ મહારાજના હિસ્ટ્રી વિશે અહીંના પૂજારી શ્રી ગોપાલભાઈ પાસેથી વિશેષ જાણકારી મેળવીએ. શું હિસ્ટ્રી છે આનો મંદિરનો?
માલગુરુ બાપુ ડાયાવલ્લી ખરા ને,
હા, ડાયાભાઈ.
ડાયાવલ્લી એમના સમાજમાં એમના વડવાઓમાં થઈ ગયા અને એ બાર વર્ષની ઉંમરે જુનાગઢ તપ કરવા જતા રહ્યા હતા અને ઘણું તપ કર્યું.
હા હા, હા હા,
પછી દત્તાત્રેય ભગવાન એમને પ્રસન્ન થયા. પ્રસન્ન થયા પછી એમને લાકડી કમંડળ એમને રૂબરૂ હાથો હાથ આપ્યું દત્તાત્રેય ભગવાને.
બરાબર. હા હા,
પછી ત્યાંથી પરત અહીંયા આવ્યા કડીમાં, ઘેર નથી ગયા, સંસાર તો એમને મૂકી દીધો.
હમ હમ, બરાબર.
એ પછી એમને અહીંયા આ બાર જંગલ જેવું હતું આ એ વખતે, એ સમયમાં, આજથી ચારસો વર્ષ પહેલાં.
હા હા હા,
પછી અહીંયા એમને આ જગ્યા એમને પસંદ આવી એટલે અહીંયા તપ કરતા અને આ સામાન્ય જગ્યા હતી એ વખતે તો, અને જંગલ જેવું હતું એટલે એમના જગ્યા તપ કર્યું. પછી આ પાણીની બહુ પ્રોબ્લેમ હતી, તકલીફ, એટલે અહીંયા વાવ ગળાવી મજૂરો દ્વારા, મજૂરો દ્વારા દવા ગળાવતા ક્યાંથી રૂપિયો લેવા લીધો નથી.
વાવ બનાવે. બરાબર.
ગોદડી બધા બજરંગદાસ બાપા જેમ ગોદડી ઊંચી કરીને પૈસા હાલતા ને એમ પૈસા દરેક મજૂરને હાલતા.
હા હા હા,
મજૂરને એવું થયું કે બાપુ આ ગોદડી નીચે કંઈક છે.
હમ હમ,
પછી એમને મજૂરોને એવું લાગ્યું તો મજૂરોએ તરત જ બીજા દિવસે હતા ને ખોદ્યું એમને, તે કંઈ નીકળ્યું નહીં.
હમ હમ
બીજા દિવસે બાપુએ સામેથી એમને ડબલ મજૂરી આપી કે બાપુ કેમ ડબલ મજૂરી? કે તો કે તમે કાલે કે આ મહેનત કરી હતી એ ડબલ થઈને કે.
હમ હમ
એટલે બધા મજૂર એમને પગમાં પડી ગયા. પછી એ તો પછી બધે આગળ ઘણા ચમત્કારો આપ્યા એમને. સમાધિ લીધા, એમનું અવસાનથી સમાધિ લીધા પછી એમને ઘણા પરચાઓ આપ્યા એમને. એ પછી આ સુરજગીરી બાપુ આવ્યા. સુરજગીરી બાપુએ બહુ તપ કર્યું અહીંયા આશ્રમમાં.
સુરજગીરી બાપુ એટલે એમની આ સમાધિ, આ સમાધિ રહી એ સુરજગીરી બાપુની.
આ સમાધિ એમની છે, આ સુરજગીરી બાપુની સમાધિ.
બરાબર. હા
અહીંયા હાલે ઘણાને જે બાધા માનતાઓ કરે તો અત્યારે એમને શ્રદ્ધા હોય એમને પૂર્ણ કે એમની ફળે એમ આસ્થા પ્રમાણે ફળ મળે.
હા હા આસ્થા પ્રમાણેનું ફળ મળે. હમ હમ
શ્રદ્ધા વિશ્વાસ. હાલ ઘણા કોઠારી વાસ આ બીજા ત્રીજા બધા અત્યારે ઘણા સુખી છે આમના પ્રતાપે, બાપુના પ્રતાપે.
હમ હમ બરાબર.
એટલે આ જગ્યા બે બાપુએ, માલગુરુ બાપુ અને સુરજગીરી બાપુ બેની આ તપ કર્યું અહીંયા. એટલે કડીની અસલ પવિત્ર જગ્યા કહેવાય, તપોભૂમિ આ રહી છે.
હા, ઘણા વર્ષોથી પ્રખ્યાત છે અને માલગુરુના નામે તો ઘણા બિઝનેસના નામ બી પોતાના રાખે છે.
હા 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 છે છે
મિલો જીનોના નામ પણ છે. હા, અને અહીંયા સુધારા, પહેલાં તો જંગલ જેવું હતું ખાસું બધું.
જંગલ જેવું હતું અહીંયા.
હા, વાવ એક જૂની હતી પણ એ જૂની વાવ બધી ખરાબ થઈ ગઈ, તોડી નાખ્યું અને એની જગ્યાએ આ બધા વિકાસ કરીને હવે પર્યટનના સારું એવું સ્થળ બનાવી દીધું છે.
હા હમ
અને કોઠારીવાળાનો વહીવટ છે.
હમ
નગરપાલિકા દ્વારા થોડી આ મદદ મળી છે, તો આ બધા સુધારા વધારામાં ખર્ચો ખાસો બધો નગરપાલિકા દ્વારાના થોડોક એમના જે ટ્રસ્ટીઓ છે એમના દ્વારા ખર્ચો કરવામાં આવ્યો છે. સારું એવું વિકાસ થઈ ગયો છે સ્થળનો.
હમ
કડીના કોઠારીવાડા તરીકે જાણીતા મહોલ્લાના રહેવાસી શ્રીમાન ડાયાભાઈ પટેલ રાજા ઇન્ડસ્ટ્રીઝવાળા તથા નાગરિક સંસ્થાઓ અને દાતાઓના નાણાકીય તથા વહીવટી પ્રયાસો દ્વારા આ સ્થળનો નવેસરથી વિકાસ કરવામાં આવેલ છે. બરાબર.
હજુ આ થોડા આશ્રમ બનાવવાનો છે, આ જે લગ્ન પ્રસંગનું છે એ બનાવવું છે, સંડાસ બાથરૂમ બનાવવાનું, પાછળ વંડો કરવાનો, એટલે આ બધાનું આયોજન તો છે પણ કોઈ પાસે સમય નથી ને અત્યારે.
હમ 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 રૂપિયા છે, સમય નથી.
રૂપિયા છે, રૂપિયા તો તમે લઈ જાઓ કરોડો,
હા, બરાબર છે.
પણ માણસ પાસે સમય નથી અત્યારે.
ના ના ભાઈ, આટલો વિકાસ થયો છે ને આ એ બે છેલ્લા પાંચેક વર્ષ.
જગ્યા સરસ તપોભૂમિ, પવિત્ર ભૂમિ છે, આ તપોભૂમિ છે.
હા.
અને અહીંયા અમે રહીએ છીએ ને અમને કોઈને બીક રાત પણ પડે ને ગમે એ રાત તો બીક નહીં કંઈ અહીંયા.
હમ ના, એટલું સારું છે અને બેકિંગ બી સારું છે.
એવી જગ્યાનો પ્રતાપ ભાવ છે એમ માલગુરુ બાપુનો એટલી પેલી છે કે આની અંદરથી કોઈની તાકાત નહીં કે આટલી વસ્તુ લઈ જઈ શકે.
હા હા, જગ્યાનો. હમ હમ હા હા, અંદર કમ્પાઉન્ડમાં પ્રવેશ જ ના થાય, બીજા કોઈ અનિષ્ટ તત્વોનો કોઈ પ્રવેશ ના.
હા હા
હમ
લાકડું એક લઈ ગયા હતા તો પાછું મૂકવા આવવું પડ્યું છ મહિના.
હા હા, એને હા એને એવો અનુભવ થઈ જાય કે ભાઈ અહીંની વસ્તુ આપણે પચે એવી નથી.
કોઈ કોઈને ભૂત વર્ગ કંઈ પણ થયું હોય ને તો એ દરવાજાની અંદર એન્ટ્રી ના થઈ શકે. એટલે હજુ આ માલગુરુ બાપુનો ચમત્કાર છે.
ચમત્કાર. તમે કેટલા ટાઈમથી અહીંયા છો?
મારે અહીંયા લગભગ છ સાત મહિના થયા.
આ પહેલાં કોણ હતું?
મેં પહેલાં અમારા સંબંધી જ હતા કાકાજી, એ બે વર્ષ ત્રણ વર્ષ થયા.
એવું હતું.
એ એમના પહેલાં એક પૂજારી રાંધેજાના પૂજારી હતા હર્ષદભાઈ કરીને, એ બાર તેર વર્ષ રહ્યા.
બરાબર બરાબર.
એ
એટલે આ પૂજા કરો, તમને ટ્રસ્ટીએ નક્કી કર્યું હોય એ પ્રમાણે એનો તમને પગાર ને જીવન ગુજારા માટેની અહીંયા જગ્યા.
હા, પગાર ધોરણ થોડું ઓછું છે, પગાર ધોરણ પણ ચલવી લઈએ.
બીજી કોઈ આવક ખરી?
બીજી આવ ગુરુવારે આવે ત્રણસો ચારસો રૂપિયા, બીજી કોઈ આવક નહીં.
હા હા, એના બરાબર.
પણ ચાર હજાર પગાર કર્યો.
હમ હમ જઈએ તો પર્યાવરણની દ્રષ્ટિએ બહુ સરસ જગ્યા છે.
પર્યાવરણની દ્રષ્ટિએ
હા, કુદરતના સાનિધ્યમાં જીવવાનો આનંદ મળી રહે.
આનંદ. હા, માલગુરુ બાપુના
બરાબર.
છત્ર છાયા નીચે જઈએ, હવે એને જોવાનું
હા હા હા, બરાબર છે.
એ આપણને સુખી રાખે. આપણે આપણે તો ગમે જિંદગી આપણે આપણે માલગુરુ બાપુ પ્રાર્થના કરે કે આમાં અમારા બાળકોને સુખી રાખે.
ના ના. સુરજગીરી મહારાજની સમાધિ અહીંયા શિવલિંગ છે ને?
હા,
હા.
ગિરી બાપુની સમાધિ. ગિરી મહારાજ શંકરના.
હર હર મહાદેવ. શંકરના ભક્ત હતા એમ સર?
હા, શંકર.
હમ. ચલો ત્યારે.
હા.
દોસ્તો, આ સંકુલમાં મંદિર અને આશ્રમ સાથે રમણીય સ્થળે મંગલ પ્રસંગ ઉજવવા માટે વાડી તથા લોન સાથેની ખુલ્લી જગ્યા છે, જેનો ઘણા લોકો નજીવું ભાડું ચૂકવીને લાભ ઉઠાવી શકે છે. અહીં રસોડું કરવા માટે, વાસણ ધોવા માટે અને પીવાના પાણી માટેની પણ વ્યવસ્થા કરેલી છે. અહીં ઠેર ઠેર બેસવા માટે બાંકડા મૂકવામાં આવેલ છે. એક દિવસનો પ્રવાસ ગોઠવીને પર્યટન કરવા માટે સ્કૂલના બાળકો અને વ્યક્તિગત PICNIC કરવા માટે પરિવારના લોકો માટે ઉત્તમ જગ્યા છે. બાળકો માટે રમતગમતના સાધનો પણ ગોઠવેલા છે. સ્લાઇડર તથા હિંચકા વગેરેની સારી એવી વ્યવસ્થા છે. માલજી ભગત દ્વારા બંધાવવામાં આવેલી ચારસો વર્ષ જૂની વાવ, જે જર્જરિત તથા ભયજનક અવસ્થામાં આવી જવાના લીધે ત્યાં પુરાણ કરીને નવેસરથી હાલમાં ફુવારા બનાવી દેવામાં આવેલ છે. મિત્રો, આ ઐતિહાસિક અને રમણીય યાત્રાધામ અને પર્યટન સ્થળની એકવાર અચૂક મુલાકાત લેવા જેવી છે. બાળકો અને પરિવાર સાથે આ સ્થળે કુદરતી વાતાવરણ અને શાંતિનો અનુભવ કરવા જેવો છે.
અમારો આ વિડીયો જો તમને જાણકારી આપનાર અને કુદરતી શાંતિનો અનુભવ કરાવે એવો લાગ્યો હોય તો એક લાઇક જરૂર કરશો અને જો તમે અમારી ચેનલના સબસ્ક્રાઈબર ના હોવ તો આજે સબસ્ક્રાઈબ કરી લેશો. આ વિડીયો તમે તમારા ગ્રુપમાં શેર પણ કરી શકો છો, જેથી તેમને પણ આ સ્થળ વિશે જાણકારી મળે. વિડીયો પૂરો જોવા માટે તમારો આભાર. આવજો, બાય બાય. ફરીથી મળીશું નવા વિડીયોમાં.